ગરીબોના હકનું અનાજ બારોબાર સગેવગે કરવાના કૌભાંડનો ફૂટ્યો ભાંડો. આ મામલે આમ આદમી પાર્ટી બની સક્રિય, ભાજપાનું ભેદી મૌન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુરના બાંગાપુરા ગામમાં છેલ્લા 2 દિવસથી ચાલતા ગરીબોને મળવાપાત્ર અનાજને બારોબાર સગેવગે કરવાના તથા અનાજના ગેરવિતરણનો મુદ્દો ચરમસીમાએ પહોંચ્યો છે. ગામમાં ચાલતા આ બે નંબરી કારોબારને જાગૃત નાગરિકો દ્વારા પકડી પાડી આ બે નંબરનું અનાજ ગેરકાયદેસરના વાહન ઉપરથી જનતા રેડ કરી ગરીબોના હકના બે નંબરી અનાજનો ખૂબ મોટો જથ્થો આ જનતા રેડમાં પકડી પાડવામાં આવ્યો છે, જે સસ્તા અનાજની દુકાનમાંથી રાત્રિના 10:30 વાગ્યાની આસપાસના સમયે ટ્રેક્ટરમાંથી અન્યત્ર ખસેડાતું હતું, ત્યારે જ ગ્રામજનો દ્વારા જનતા રેડ કરીને પકડી પાડવામાં આવ્યું હતું. આ મામલે આમ આદમી પાર્ટીએ આ મુદ્દે ખુલ્લેઆમ આ પીડિતોને સમર્થનમાં આવી છે અને સરકાર સામે ન્યાયની માંગણીઓ કરી છે. ત્યારે હાલ હજુ સુધી આ મુદ્દે ભાજપનો કોઈ કાર્યકર્તા કે નેતા ફરક્યા નથી અને આ બે નંબરી સસ્તા અનાજના દુકાનદાર પર કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી તથા ભાજપાના કે કોંગ્રેસના કોઈ જ નેતા, સમર્થક, પ્રચારક કે કાર્યકર શ્રમ ખાવા પૂરતા પણ દેખાયા નથી. ત્યારે આ ઘટના લઈને તંત્રના આવા વર્તનની સામે ખૂબ જ મોટો વિરોધ વંટોળ ગ્રામજનોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ કૌભાંડને લઈને આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. ટૂંક જ સમયમાં આ કામને લઈ અને જો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે એમ આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવાએ જણાવ્યું હતું અને આંદોલન કરવાની ફરજ પડશે તેમ પણ કહ્યું હતું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનારા દરેક આવા અવનવી ખબરની જાણ આપને સૌથી પહેલાં થતી રહે.
LOK DARPAN ન્યૂઝ, ગુજરાતનો પોતાનો અવાજ.
આજ રોજ બાંગાપુરા બોડેલી તાલુકામાં જે ગામ છે, અમે ત્યાં ભેગા થયા છે. અહીંયા એવી મોટી ઘટના થઈ છે કે ગામના જેટલા પણ આપણા આગેવાનો છે, ભાઈઓ છે, બહેનો છે, એક અનાજનો જથ્થો પકડ્યો છે, જે અનાજ આ લોકો માટે, પ્રજા માટે સરકાર આપે છે. પણ અહીંયાના જે જિલ્લા પંચાયતના ભાજપના ચૂંટાયેલા સરપંચ છે, સરપંચો અને સદસ્યો છે, ચંપાબેન હસમુખભાઈ રાઠવા અને એમના પતિ અને એમના છોકરાઓ આ જે અનાજની દુકાન ચલાવે છે, સરકારી અનાજની દુકાન, ખુલ્લેઆમ આ ગામવાળા પાસે વિડીયો છે, એ જાહેર કર્યું છે, મામલતદારમાં જાહેર કર્યું, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને કાલે મામલતદાર આયા અહીંયા, એ સીલ તોડીને અંદર ખાલી જોઈને જતા રહ્યા, પણ સીલ ખુલેલું છે અને હમણાં પણ આ અનાજ કે આ દુકાન કે દરવાજો ખોલીને કામ થાય છે, તો આગળ આ કાર્યવાહી થતી કેમ નથી? હવે સભ્ય કે એમના જે આ ભાજપના જે લોકો છે એ એવું કહે છે કે અમારા તો મોટા કોન્ટેક્ટ છે, અમે તો અહીંયાના જે ધારાસભ્ય છે સંખેડાના, એમના રાઈટ હેન્ડ છે, લેફ્ટ હેન્ડ છે, તો રાઈટ અને લેફ્ટ હેન્ડ મળીને તમે જનતાને હું થપ્પડ મારવાના છો? આ પ્રજાના પૈસા છે, આ પ્રજા માટે અનાજ આવે છે અને ખુલ્લેઆમ ચોરી થાય છે, આ વિડીયો જાહેર થાય છે, છતાં પોલીસ અને મામલતદાર કોઈ કાર્યવાહી કરતી નથી. તો પ્રજા ભૂખી મરે તો હું કેમ અનાજ આપો છો તમે જનતાને? તમે જાતે તમારા ઘરમાં રાખી લો ને, અને જેટલું ખાવ છે ખાઓ, પોતાનું પેટ ભરો તમે. અગે ભાજપ સરકાર આટલી, મતલબ એટલી પણ શરમ નથી કે તમે એક ગરીબ માણસનું અનાજ છીનવો છો. સમસ્ત છોટાઉદેપુરમાં આનું સમસ્યા છે, બધી જગ્યા ચોરીઓ થાય છે, તો તમે બંધ જ કરી દો ને, મરવા દો ભૂખે એમને. તમે તો દારૂ અને એમને ફુસલાઈને બિચારા આ ગરીબ પ્રજાને તમે ઠગીને વોટ લો છો, પણ એમને અનાજ તો આપો તમે, એમના હકનું તો આપો. જાહેરમાં ચોરી થાય છે છતાં મામલતદાર કે જે અધિકારી આમાં છે એ મિલીભગત છે એટલે કોઈ કાર્યવાહી નહીં કરતા. ના આનું સીલ છે, ના આના પર કોઈ કાર્યવાહી થઈ છે. અમે તમને 7 દિવસનું ટાઈમ આપીએ છીએ અધિકારીઓને, સરકારને, આના ઉપર કાર્યવાહી ના થાય કે લાયસન્સ એનું રદ ના કરવામાં આવે તો તમામ ગામના આજુબાજુ વિસ્તારના જેટલા પણ તાલુકા છે બોડેલીના, અમે મામલતદાર કચેરી અને પોલીસમાં અમે ધરનો કરીશું અને ત્યાં અમે બેસીશું જ્યાં સુધી અમને ન્યાય મળે નહીં. અમારું પેટનું છે અનાજ જે અમને મળે છે અને ચોરો લઈ જઈને ખાય છે, વેચે છે, એટલે હું ભાગીદારી છે આ અધિકારીઓની.
કોના જોડે ભાગીદારી કરે છે? અને તમે અહીંયાના ધારાસભ્યની ધોંસ મારો છો, હું કામ મારો છો? એ પણ જનતાના મતથી ચૂંટાયેલો છે, એની જવાબદારી બને છે કે અહીંયા જનતાને અનાજની રક્ષા કરે, ના કે કોઈ ભાગીદારી કે એનું ચોરીમાં સાથ આપે. અગર 7 દિવસમાં કાર્યવાહી નહીં થઈ તો આગળ ગામવાળા બહેનો ભાઈઓ મળીને તમને એક મોટો આંદોલન કરશે અને અમે કાલે મામલતદાર અને પોલીસમાં એક આવેદનપત્ર પણ આપવાના છે.
આજે જે થયું છે કે મારામારીનો બનાવ એક બન્યો છે, તો જે એ હતા કે જેમને રાખ્યા હતા, કહ્યું હતું કે ભાઈ અમને લઈને તમારે વિતરણ કરવાનું છે, એ લોકો જોવા આવ્યા અને એમની જોડે મારામારી થઈ એવી એક ઘટના બની છે ને આમાં હજુ પણ પોલીસ ફરિયાદ નથી થઈ, તો શું કહેશો?
મને ખબર પડી કે એમને મારામારી થઈ, છોકરાને વાગ્યું છે, મેં ફોટો પણ જોયું, હોસ્પિટલમાં પગમાં માર્યું છે, પગ જ તોડી નાખ્યું છે, હોસ્પિટલમાં એડમિટ છે. અગર પોલીસ આને એના જે માર્યું છે એના પર એફઆઈઆર ના કરે તો પોલીસને પણ અમે કાયદેસર એમના પર અમે અરજી કરીશું.